રાજકોટ-અશાંતધારાને લઈને વધુ એક ધારાસભ્યએ કરી રજૂઆત. રાજકોટ દક્ષિણના ધારાસભ્ય રમેશ ટીલાળાએ કરી અશાંતધારાને લઈને રજૂઆત. વોર્ડ નંબર સાત, આઠ અને ચૌદમાં અશાંતધારો લાગુ કરવાની કરી માંગ. રામનાથપરા, સોની બજાર, વર્ધમાનનગર, પ્રહલાદ પ્લોટ સહિતના અનેક વિસ્તારોમાં અશાંતધારો લાગુ કરવાની કરી માંગ. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરીને કરાઈ માંગ. બાઇટ, રમેશ ટીલાળા, ધારાસભ્ય.
ગઈકાલે મારા મત વિસ્તારમાંથી સોની બજાર અને અલગ અલગ સોસાયટીના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા કે રાજકોટની અંદર ઘણી સોસાયટીમાં અશાંતધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલાં એપ્લિકેશન આપેલી અને એ એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને કાલે રજૂઆત કરી હતી. કલેક્ટરશ્રીએ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અશાંતધારો વહેલામાં વહેલો લાગુ પડે એના માટેની એમને તૈયારી પણ બતાવી છે. એટલે બધા આગેવાનોને પણ આ વાતની જાણ થાય અને આગેવાનો બધા આ બાબતથી વાકેફ થઈ અને બધા ખૂબ પ્રભાવિત થયા. કલેક્ટર સાહેબે સારી અમારી રજૂઆત સાંભળી.
તમે પણ સાથે ગયા હતા, શા માટે અશાંતધારો જરૂરી છે?
અશાંતધારામાં ત્યાં સોની બજાર અને એની આસપાસ હવેલી અને મંદિરો છે અને એની આસપાસ આવા લોકો ત્યાં બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય, એટલે અશાંતધારો લાગુ કરવો એ જરૂરી છે. ત્યાં નોનવેજની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહિમામ થાય, એટલા માટે અશાંતધારો લાગુ કરવો જરૂરી છે.